આમ છે તેમ છે, કામ વગર તો એ વ્યક્તિ પૈસા ઉપાડી નથી શકતો.
સાંભળો સાંભળો, સાહેબની વાત તો સાંભળો યાર, સાહેબની વાત તો સાંભળો.
પૈસા પૈસા આપણે ગ્રુપ આલો.
હા, એક ભાઈ, એક મિનિટ વાત તો સાંભળો, હું તમને એ જવાબ આપું. તમારે હવે સાહેબ એક જ મિનિટ, સાહેબે જે વાત કરી એ પણ સાચી છે, તમે લોકો કરી રહ્યા છો એ બી સાચી છે. હવે હું તમને આ સીધું સ્પષ્ટતા કરી દઉં કે ભાઈ વાત સાંભળો, એક જ મિનિટ ભાઈ, સાંભળતો ખરો વાત. ભાઈ, એક વાત, ઓ ભાઈ, ભાઈ એક એક જ મિનિટ મારી વાત તો સાંભળો. ચાલો, હવે જસ્ટ સાહેબની વાત બી આપણે સ્વીકારીએ છીએ, તમારી વાત. એક હું તમને એક વાત કહું કે ભાઈ ચલો, બે હજાર બાવીસ ત્રેવીસ નાણાં પંચનું આયોજન પચીસ કામો છે, મને ખબર છે, તમને બધાને ખબર છે, બરાબર? પચીસ કામોથી ગામ લોકોનું એવું કેવું છે કે પચાસ ટકા કામો થયા જ નથી. સાંભળો, એક જ મારી વાત સાંભળો, પૂરી કરતો હતો મારી વાત. સાચી વાત છે ભાઈ, પચાસ ટકા કામો થયા જ નથી. તો અમે બધા ગામ લોકો બધા તરફથી હું આ બોલીને કહું છું તમને કે આ પચીસ કામોની તપાસ દસ દિવસની અંદર કરો અને અમે અમે વિગતો જોઈશે, બરાબર છે? અને ભવિષ્યમાં ભવિષ્યમાં એ બાબતે જો આગળ જવાનું થાય તો એમાં તમે પણ સામેલ છો. અને બીજી વસ્તુ સાંભળો કે કોઈક એવું કહે છે કે નાણાં પંચનું કામ કયો સભ્ય કરે કે મેલો સભ્ય કોઈ નથી કરતું, પંચાયત હસ્તક થાય છે, સરપંચ તલાટી શ્રીની અંડરમાં થાય છે વસ્તુ, ભલે ગમે તેના ભલે ગમે ત્યાં વોર્ડમાં કર્યું હોય, સમજી લો તમે વસ્તુ કે ભાઈ હું સભ્ય તો મન થોડું અંદર છે ત્યાં કામ કરવા, મારા વોર્ડની અંદર કામ લખાયું હોય તો ત્યાં થાય જરૂરિયાત હોય તો કે ભાઈ સભ્ય નથી કરતો, પંચાયતના અંડરમાં એની સંપૂર્ણ જવાબદારી તલાટી અને સરપંચશ્રીની હોય છે, હોય છે કે નથી હોતી? બરાબર. એટલે જેટલા બી કામો છે એમના અંડરમાં થાય છે અને ત્યાં ભૂલ છે તો એ જવાબદાર બંને છે.
તો પૈસા તઈથી જ એમની તૈયારથી ઉપડે એના સિવાય
એટલે ગામ લોકોને એવું કેવું છે, ઘણા બધા કામો એવા છે કે ત્યાં બે લાખનું કામ છે, બે રૂપિયા બી નથી વપરાય અને પટી ગયું છે, બિલો બની જાય છે ઓનલાઈન અને પૈસા ઉપડે, તો એ ન થવું જોઈએ એ રજૂઆત છે ને. એ પચીસ કામોની તમે તપાસ કરો, કરાવો તમે એમ દસ દિવસ.
પૈસા તો ઉઘડે જ છે સાહેબ.
અને જો આગળ આ જશે મામલો તો એમાં તમારા નામ યોગ જશે કે ભાઈ ટીડીઓ સાહેબને અધ્યક્ષતામાં મિટિંગ થઈને ટીડીઓ સાહેબે જવાબદારી લીધી, કામ નથી કર્યું.
હવે એક એક બીજી વસ્તુ બી તમે સમજો કે સંજેલીના જેટલા કામ હોય છે ને, સંજેલીના સ્પેસિફિક હું કામ જોવા જાઉં, હું આવ્યો ને ત્યારથી લગભગ આ તમને ઘંટા બાપુથી લઈને લગભગ જેના જેના છે ને, અને એની પછી મને એવું લાગે ને કે આ કામ મને ડાઉટફુલ લાગે છે, એટલે એ ફાઇલ જ સાઈડમાં કરી દઉં.
સાહેબ જસ્ટ જસ્ટ હમણાં બે જસ્ટ હમણાં તમને મેં દસ મિનિટ પહેલા સાહેબ બેઠા છે, દસ મિનિટ પહેલા તમને મેં કીધું બે કામ મેં તમને આપ્યા કે આ કામની તમે તપાસ કરો, એ નથી બન્યા. મને ખબર છે કારણ કે હું ત્યાંનો વતની છું, ત્યાં રહું છું રાત દિવસ ચોવીસ કલાક. સરપંચ સાહેબ ત્યાં રહે છે, આ આ બધા સભ્યો બધા ત્યાં રોજ સાંજે બેહવા આવે, ફરવા આવે, બધા એક કહેવાનું જનરલી લોકો ફરે છે એવો વિસ્તાર છે ત્યાં આગળ એમ.
હા, એટલે તો એટલે હું એ ચેક કરાવી લઈશ ને. મેં તમને એ જ કીધું ને કે આ તો કેવું હોય કે હું આવ્યો એની પહેલા બી થયું હોય, મારા આવ્યા પછી બી થયું હોય, તો મેં જોવામાં આવ્યું છે કે નથી એ મારે ચેક કરવું પડે.
ના, તમારે આવ્યા પછી જ સાહેબ, તમારે આવ્યા પછી જ પૈસા ઉપડેલા છે.
બે હજાર બાવીસ તો પછી હું ચેક કરી લઈશ, એ મેં લખી કાઢ્યું, મને યાદ છે.
એમાં એક બીજું બી લખો, એક બીજું બી લખો, મોડાસિયા ફળિયાનો બોર લખો.
એ હશે જ, મારા પંચમાં હશે ને તો એ જીઓ ટેગ થયા વગર નહીં
તમે ગામમાં કોઈને બી પૂછશો મોડાસિયા ફળિયું કઈ આવ્યું હોય, કોઈને બી આવી જશે તમને.
હા. બધા ચેક કરાવડે. બારિશ થઈ તો આખે આખું રોડ ચેક કરાવી દે.
સાહેબ, સરકારી સ્કીમ હતી સોસ ખાડાની, બરોબર? એ જ્યાર સુધી નહીં આપો ત્યારે રોડ પર વોર્ડ નંબર આઠના સોસ ખાડા થયા જ નથી. ત્રણ ચાર જ થયા. હું તમને કહું, હું ચામડિયા ફળ્યું સોસ ખાડા વોર્ડ નંબર આઠની વાત કરું, એ સોસ ખાડા થયા જ નહીં.
કયું પડ્યું છે?
ચાર ચાર સોસ ખાડા છે, બીજા પાંચમો સોસ ખાડો નથી. એની બી તપાસ તમે કરો.
તમે બોલો કે
તપાસમાં આવી
તમે બોલો સાહેબ, પણ આ રોડનું તમે હકીકતમાં આ રોડ છે, આ રોડ અને પીડબ્લ્યુડીમાં અરે એ ગમે તે, પણ આપણે એના માટે પણ
એવું હોય તો આરએનબી કહીને આપણે ભેગું કરાવી
બહુ તકલીફ યાર. આ રોડની બિચારા ઘરડા માણસોને એને ચાલીને આવવા વાળા.
ત્રણ વર્ષમાં ત્રણ વાર ગટર બની, એક જ ગટર આ આ રોડ વાળી.
એક કામ કરો, ચાર પાંચ જણા જેમના છે ને બધા જઈને આવો કે નાણાં પંચમાં ઓલરેડી છે કે ભાઈ આપણા કામ
ચલો.
હવે તમે આખી યાદી જ આપી દો, લેખિતમાં આપો. પેલું એકવાર તમારે બધાને કહેવું પડશે સ્વચ્છતામાં. બાકી આ તો કેવું છે, હું આવ્યો, રજૂઆત થઈ, પછી પાછું સ્વચ્છતાનું તો જીરો જીરો રહે.
ના, એટલે શરૂઆત પંચાયતથી કરાવો.
પંચાયત કરશે પણ તમારો સહયોગ જોઈશે.
તમારો પાવર, મારા સહયોગ તો અમે આપીશું, પણ પહેલો શરૂઆત પંચાયત અને તમારા પાવરથી તમે
ખાલી એટલું ખાલી કરાવો કે આપણા જે વેપારીની મેઇન મેઇન ત્રણ લાઈનો છે ને, એમાં ખાલી ડસ્ટબિન આવવા જોઈએ, કાં તો થેલીમાં પેક કરીને એ લોકો આપણા દુકાન બહાર મૂકી દે તો ચાલી જાય.
એકવાર નોટિસ આપો, નોટિસ આપો. હા ભલે. દંડ મેલો સાહેબ. હા, રોડ પર હશે તારે વેપારી
કાલે
પણ પંચાયત તરફથી એકવાર એવું હોવું જોઈએ થઈ જાય. પછી દુકાનો વાળા કહી દઈએ.
સોસ કાઢો એ ભરાઈ ગયો ને તો કાઢી
ચાલો, બે દિવસમાં બધી લાઈટો લાગી જાય. કોઈની મૂકી આમ
એક વાર નહીં.
એ સાંભળો ને યાર, આ રીતે વાત કરો ને.
આમાં કઈ હમાતે જ નહીં મળે. આ ઝઘડા જો.
સાંભળો ને.
તલાટી આવાસની જે જગ્યા છે એનો પણ ઉપયોગ કરો.
તલાટી આવાસની જગ્યામાં એવું છે કે આમાં સાહેબ
કોર્ટમાં કોર્ટમાં
ખોટો ઠરાવ આવેલો હોય.
કોર્ટમાં કેસ ચાલે.
અગાઉની બોડીએ ખોટો ઠરાવ કરેલો હતો અને પંચાયત વાળા તલાટી સાહેબે
પેલા પાછલી વાળો કોર્ટમાં ચાલે.
પણ તમારું સરકારનો જો સરકાર તમે કબજો કરી શકો ને કોર્ટમાં એનો કેસ ચાલે એનો.
સરપંચ તલાટીની
કેસ કેડીએ સાહેબ.
દબાણો દૂર કર્યો છે કે
હા, એનું તો બંડા ખોલાવાય ને તમારે.
પોતાનું.